અષાઢી ગુપ્ત નવરાત્રી નિમિત્તે મોડાસા ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા સાધનાનું ભવ્ય આયોજન. આધ્યાત્મિક જગતમાં અષાઢી ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ. આધ્યાત્મિક જગતમાં અષાઢી ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. વર્ષમાં બે વખત આવતી ગુપ્ત નવરાત્રિ સાધના અને અંતર્મુખી જીવન માટે ઉત્તમ અવસર પૂરો પાડે છે. એવી જ અષાઢી ગુપ્ત નવરાત્રિ નિમિત્તે મોડાસા ખાતે ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા વિશેષ સાધનાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સાધના શિબિરનો મુખ્ય ઉદ્દેશ યૌવનમાં આધ્યાત્મિક જાગૃતિ, સંસ્કાર વિતરણ અને ચિંતન મંથન દ્વારા જીવનમાં આધ્યાત્મિક ઉર્જા પ્રભાવિત કરવાનો છે. સમગ્ર ગુજરાત તેમજ દેશના અન્ય રાજ્યોમાંથી પણ વિવિધ યુવા સાધકો આ વિશેષ ઉપક્રમે જોડાઈ રહ્યા છે. નવરાત્રિના પ્રારંભે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસાના પવિત્ર પ્રાંગણમાં અનુષ્ઠાન સંકલ્પ લેવાયા, જેનું ઓનલાઈન પ્રસારણ થયું છે. સંકલ્પ યુવા યુદ્ધગાથા બહેનો દ્વારા કરવામાં આવ્યો. 31,20,000 ગાયત્રી મંત્ર જાપનો મહાસંકલ્પ. આ ગુપ્ત નવરાત્રિના 9 દિવસના આ વિશિષ્ટ સમયમાં કુલ 31,20,000 ગાયત્રી મંત્ર જાપનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં મોડાસા સહિત રાજ્યના વિવિધ શહેરો અને ગામોમાંથી 130 જેટલા નિષ્ઠાવાન સાધકો ભાગ લઈ રહ્યા છે. આ ઉપક્રમ જપ, યજ્ઞ, મૌન સાધના, યજ્ઞ ધ્યાન, સંસ્કારાત્મક પ્રવૃત્તિઓનું આયોજન વિશાળ સ્તરે કરવામાં આવ્યું છે. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.